નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે એક ગરીબ પરિવારનો છોકરો આઈએએસ ઓફિસર શું બની શકે કે નહીં? તો બની શકે તો ક્યારે બની શકે અને ન બની શકે તો કેમ ન બની શકે? શું એની પાછળનું રહસ્ય સરકાર છે? શું એની પાછળનું કારણ સમાજ છે? કે શું એની પાછળનું કારણ હું અને તમે છીએ? તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. આપણે જાણીશું એક ગરીબ પરિવારનો છોકરો કેમ એનું સપનું ભૂલી અને એ એના હાથમાં ઈંટો અને સિમેન્ટની બોરીઓ આવી જતી હોય છે. હું આજથી થોડા સમય પહેલાં, એટલે કે 1-2 દિવસ પહેલાં, એક બસ સ્ટેન્ડની અંદર બેઠો હતો ત્યારે મને એક છોકરો મળ્યો. એક ગરીબ પરિવારનો છોકરો હતો. હું પણ ગરીબ પરિવારનો જ છું, મતલબ પણ એક ગરીબ પરિવારનો છોકરો મને મળ્યો તો એણે મને જણાવ્યું કે હું ભણવા માંગતો હતો, પરંતુ મારી પરિસ્થિતિ એવી નહોતી કે હું ભણી શકું. મેં એને પૂછ્યું કે શું તું ભણ્યો હોત તો તું આગળ જઈને શું બનવા માંગતો હતો? તો એણે મને જણાવ્યું કે હું આઈએએસ ઓફિસર બનવા માંગતો હતો. પણ દુઃખદ એ વાતનું છે કે એના હાથની અંદર ઈંટો અને સિમેન્ટની બોરીઓ હતી. તો મને એ જોઈને દુઃખ થયું. મને એવું લાગ્યું કે મારે મારી ચેનલ એસકે એક્સપોઝની અંદર આ એક એક્સપોઝ કરવો જોઈએ કે ગરીબ પરિવારનો છોકરો કેમ આઈએએસ ઓફિસર ન બની શકે? શું એની પાછળ સરકાર જવાબદાર છે? શું એની પાછળ સમાજ જવાબદાર છે? કે શું એની પાછળ એની પરિસ્થિતિ જવાબદાર છે? તો આપણે જાણીશું આજના વિડીયોની અંદર કે એક ગરીબ પરિવારનો છોકરો કેમ આઈએએસ ઓફિસર ન બની શકે. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોની અંદર. તો મિત્રો, જણાવી દઉં કે ઇન્ડિયાની અંદર પહેલો જ ટોપિક એવો છે કે ગરીબ પરિવારનો છોકરો કેમ આઈએએસ ઓફિસર ન બની શકે. પહેલો જ ટોપિક એ છે કે કોચિંગ ક્લાસીસ, પ્રાઇવેટ, ખાનગીકરણ. કારણ કે ઇન્ડિયાની અંદર હવે શિક્ષા પૈસોથી વેચાવા લાગી છે, પૈસાથી શિક્ષા વેચાવા લાગી છે. એટલે કે ગરીબ હોય એને શિક્ષા પણ મળવા પાત્ર નથી, કારણ કે ગરીબ પરિવારને શિક્ષા આપવા માટે કોઈ તૈયાર જ નથી. કારણ કે ખાનગીકરણ એટલું વધી ગયું છે કે પૈસા હોય તો જ તમે ભણી શકો અને જે શિક્ષાનું મૂલ્ય જ ન કરી શકાય એના પૈસા હાલ થવા લાગ્યા છે. તો મિત્રો, પહેલી વાત તો એ જ છે કે સરકાર કોઈ આવા કોચિંગ ક્લાસીસ ઉપર કોઈ પ્રતિબંધ જ નથી રાખ્યો. નહીતર સરકારને એવો કોઈ નિયમ લાવવો જોઈએ કે પ્રાઇવેટ જે કોચિંગ ક્લાસીસ ચાલે છે એને આટલા ટકા અનામત ગરીબ પરિવારને ફ્રી ક્લાસીસ આપવા જોઈએ. એવો કોઈ નિયમ લાવે તો હું 100% અને શ્યોર કહી શકું કે એક દિવસ ગરીબ પરિવારના છોકરાઓ પણ આઈએએસ ઓફિસર બની શકે. મિત્રો, કેમ ન બની શકે? મિત્રો, બની જ શકે, પણ આવો કોઈ નિયમ લાવતું નથી. મિત્રો, પહેલો ટોપિક આ હતો. બીજો ટોપિક છે કે સરકારે કોઈ સ્કીમ લાવવી જોઈએ અને સ્કીમ લાવી છે તો એ તો કાગળિયો સુધી જ સીમિત છે. એ સ્કોલરશીપ લાવી છે એ કાગળિયા સુધી જ સીમિત છે, કારણ કે ગરીબને ખબર જ નથી કે ક્યાંથી ફોર્મ ભરવું, તો એની સ્કીમનો લાભ શું લેવાને.
તો હું સરકારને નમ્ર વિનંતી જ કરીશ કે તમે હેન્ડ ટુ હેન્ડ એક ગરીબ પરિવારને મળો અને એમના છોકરાનું ભવિષ્ય સુધારવા માટે તમે આટલું તો કરી જ શકો છો. કારણ કે લોકશાહીની અંદર બધાને સમાનતા હોય છે. કારણ કે એવું તો હોતું નથી કે અમીરનો જ છોકરો આઈએએસ ઓફિસર બને અને ગરીબનો છોકરો મહેનત જ કરે અને મજૂરી જ કરે. તો સરકારને એક બીજી પણ નમ્ર વિનંતી છે કે હેન્ડ ટુ હેન્ડ સ્કીમ આપે, જેનાથી કરીને ગરીબમાં ગરીબ માણસો એનો લાભ લઈ અને એમના છોકરાને ભણાવી અને એક દિવસ એમનું સપનું પૂરું કરી શકે. તો મિત્રો, બીજી ટોપિક આ હતો અને ત્રીજો ટોપિક એ છે કે સમાજની હાલ ઘણી બધી સંસ્થાઓ ચાલુ થઈ જાય છે અને ઘણા બધા સમાજ જાગૃત થયા છે અને એનાથી ઘણો બધો વિકાસ થયો છે. કારણ કે અમુક સમાજ એવી પરિસ્થિતિની અંદર છે અને મજૂરી વર્ગના માણસો કહેવાય તો એમના તો છોકરા આઈએએસ ઓફિસર બનવાના સપના જ ન જોઈ શકે, કારણ કે મજૂરી જ જાણે ફોનની અંદર લખાઈ હોય એવી રીતે મહેનત કરતા હોય છે. તો એમની સમાજની અંદર પણ જાગૃતતા થઈ છે અને સરકારે પણ ઘણો બધો સપોર્ટ આપ્યો છે અને આપણા ઇન્ડિયાના એનજીઓ જેવા સંસ્થાઓ પણ ઘણા બધા સપોર્ટ આપે છે. તેનાથી કરી અને હું એક આશા રાખું છું કે ઇન્ડિયાની અંદર થોડા વર્ષો બાદ એક સપનું પૂરું થઈ શકે કે ગરીબ પરિવારનો છોકરો પણ આઈએએસ ઓફિસર બને અને આ દેશનું નામ રોશન કરે અને આપણી વચ્ચે સેવા કરી શકે. અને બીજી વાત છે કે આપણા જે સરકારી સ્કૂલ, ગવર્મેન્ટ સ્કૂલ હોય છે, એની અંદર કોઈ જગ્યાએ લાઇટ નથી હોતી, કોઈ જગ્યાએ બિલ્ડિંગ સારું નથી હોતું. એ તો કદાચ ચલાવી લે, ગરીબ પરિવાર હોય છે કે ઘર પણ સારું નથી હોતું, તો બિલ્ડિંગ અને લાઇટની વાત તો છોડો, પણ શિક્ષકોની પણ ભરતી નથી હોતી. તો એ મારી સરકારને નમ્ર વિનંતી છે કે એક તો શિક્ષકની ફૂલ ભરતી રાખે અને એક ગરીબ પરિવારની આવી વેદનાઓ હોય છે તો એ સરકાર સમજી અને વિચારી અને એક નિયમ લાવે કે સરકારી સ્કૂલની અંદર સ્ટાફ પૂરો હોય, જેનાથી કરીને એક, કારણ કે ગવર્મેન્ટ સ્કૂલની અંદર તો આપણા મિડલ ક્લાસ છોકરાઓ જ ભણે છે, બાકી અમીરના છોકરાઓ તો પ્રાઇવેટ ખાનગીકરણની અંદર જ ભણતા હોય છે મિત્રો, પૈસા ભરીને. તો આપણા માટે જ છે ગવર્મેન્ટ સ્કૂલ, તો એની અંદર ફૂલ સ્ટાફ રાખે, જેનાથી કરીને ગરીબનો છોકરો પણ એક આઈએએસ ઓફિસર બની શકે અને એનું સપનું કોઈ દિવસ વિખરાઈ જાય નહીં. તો મિત્રો, આજ છે મારી એક આશા અને એક અભિવ્યક્તા કે જેનાથી કરીને સરકારની આંખો ખોલે અને મારી એસકે ચેનલ છે એસકે એક્સપોઝ, એની અંદર આપણે અવનવા આવા ટોપિક પર એક્સપોઝ કરતા હોઈએ છીએ. તો મિત્રો, તમે પણ આવો કોઈ ગરીબ માણસ હોય અને એની ખૂબ ભણવાની ઈચ્છા હોય અને એનું સપનું મોટું હોય તો તમારાથી બને એટલે તમે પણ મદદ કરજો. અને આવી જ રીતે આ ચાલી રહ્યું છે સરકારની અંદર અને આ સમાજની અંદર, તો તમે મદદ કરતા રહેજો. આપણા ભારત દેશની અંદર સરકાર પણ પરિવર્તન લાવી રહી છે અને એનજીઓ જેવા યુથ, આપણા યુથ છે, ભારત ઇન્ડિયાનું યુથ છે, એ પણ ખૂબ બધી મહેનત કરી રહ્યું છે કે આપણે શિક્ષાની અંદર કોઈને કોઈ પરિવર્તન આવે. તો મિત્રો, હું એ જ આશા રાખીશ કે ભારતની અંદર એક દિવસ ગરીબ છોકરો આઈએએસ ઓફિસર બને અને આપણા સમાજની સેવા કરે. નમસ્કાર મિત્રો.